ખીમાણાની મોતીપુરા પ્રાથમિક શાળામાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની કરાઈ ઉજવણી. કાંકરેજ તાલુકાના ખીમાણાના મોતીપુરા વિસ્તારની પ્રાથમિક શાળામાં ગતરોજ છવ્વીસમી જાન્યુઆરીના રોજ શાળાના યુવાન અને ઉત્સાહી આચાર્ય શ્રી મુકેશભાઈ દરજીના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ છોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય અને શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે હિરાજી શેરાજી પરમારના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય પર્વની આ ઉજવણી પ્રસંગે આ વિસ્તારના અગ્રણી આગેવાન શિવાજી મોતીજી પરમાર, નાનજી પરમાર, ચેલાજી પરમાર, ગાંડાજી પરમાર, ઝેણાજી પરમાર, હેદુજી પરમાર સહિત આ વિસ્તારના ખેડૂતો, યુવા ટીમ, માતાઓ, બહેનો, બાળકો સહિત શાળાના બાળકો અને બાળકોના વાલીઓ તેમજ શિક્ષક સ્ટાફ પરિવાર ખાસ ઉપસ્થિત રહેલ. આ પ્રસંગે દાતાશ્રીઓ દ્વારા શાળાના બાળકોને બોલપેન, ચોપડા તેમજ રોકડ રકમ પુરસ્કાર આપવામાં આવેલ. સાથે સાથે ઉપસ્થિત સૌ કોઈ દ્વારા શાળામાં યથાશક્તિ ફાળો પણ આપવામાં આવેલ. દેશભક્તિના માહોલ વચ્ચે ઉજવાયેલ છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી પ્રસંગે ભરતજી ચંદુજી પરમાર અને રાજુજી ચંદુજી પરમાર બંને ભાઈઓ દ્વારા તેમના સ્વર્ગસ્થ પિતાશ્રી ચંદુજી પરમારની પુણ્યતિથિ નિમિત્તે આગામી તારીખ ચાર ફેબ્રુઆરીના રોજ શાળાના બાળકોને તિથિ ભોજન આપવાની પણ જાહેરાત કરાઈ હતી. ત્યારે તિથિ ભોજનના દાતાશ્રીની આ પ્રશંસનીય કામગીરીને સૌ કોઈએ બિરદાવી હતી. Report Ketan Vasaiya, live the vision Gujarat.